હેલો દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સ્ટોરી સિઝનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું સિંહ અને કાગડાની વાર્તા. એક મોટું હરિયાળું અને સુંદર જંગલ હતું. તેમાં વિવિધ પ્રાણીઓ અને પક્ષીઓ રહેતા હતા, જેવા કે હાથી, વાંદરા, હરણ, કાગડા, મોર, સિંહ અને બીજા ઘણા બધા જાનવરો રહેતા હતા. જંગલમાં શાંતિ હતી, કારણ કે ત્યાંનો રાજા સિંહ ન્યાયી અને બહાદુર હતો. સિંહ દરરોજ સવારે જંગલનું નિરીક્ષણ કરતો અને કોઈ પ્રાણીઓને પીડાતા જોઈ તેની મદદ કરતો. બધા પ્રાણીઓ તેને પ્રેમ કરતા અને માન આપતા. તે જ જંગલમાં એક ચતુર અને હોશિયાર કાગડો રહેતો હતો. તે બધા કરતાં કદમાં નાનો પણ બુદ્ધિમાં બધા કરતાં મોટો હતો. તે હંમેશા જંગલની વાતોમાં રસ રાખતો અને નવી નવી વાતો જાણવી તેને ગમતી. ક્યારેક બીજા પ્રાણીઓ તેની મજાક ઉડાવતા કે એ તો ફક્ત કાકા જ કરે છે, પણ બધા તેને માન પણ આપતા, કારણ કે ઘણીવાર તે ખતરાથી બચાવતો હતો. એક સમયની વાત છે. એક દિવસ તે જંગલમાં માનવ શિકારીઓની એક ટોળકી રહેવા આવી. તેઓ દુષ્ટ હતા અને પ્રાણીઓને મારી તેનો શિકાર કરતા હતા. પ્રાણીઓના ચામડા, પીંછા, દાંત, હાડકાં વગેરે વસ્તુઓ વેચી તેઓ પૈસા કમાતા. જંગલના બધા પ્રાણીઓ ડરી ગયા, હવે તો આપણું જીવન મુશ્કેલ છે. એક દિવસ સિંહે બધા પ્રાણીઓને ભેગા કર્યા અને કહ્યું કે આપણે ડરથી નહીં પણ બુદ્ધિથી કામ લેવું પડશે. કાગડો આ બધું ધ્યાનથી સાંભળી રહ્યો હતો. તે જ જંગલમાં એક માણસ કાગડાનો મિત્ર હતો, જે જંગલનો રક્ષક હતો. તે માણસ કાગડાની બધી જ વાત સમજતો. એક દિવસ રાત્રે કાગડો સિંહ પાસે ગયો અને કહ્યું કે મારી પાસે એક યોજના છે. કાગડાએ જણાવ્યું કે હું ઊંચેથી બધા જ શિકારીઓનું ચાલચલન જોઈ શકું છું. શિકારીઓની ઝૂંપડી જંગલના ઉત્તર ભાગે છે અને તેઓ દરરોજ જંગલમાં અલગ અલગ જગ્યાએ જાય છે અને શિકાર કરે છે. એક બાજુ કાગડાએ તેના મિત્ર સાથે મળીને એક યોજના બનાવેલી હતી. તેણે કહ્યું કે જ્યારે શિકારીઓ આવશે ત્યારે હું તેને સંકેત આપીશ. બીજી તરફ કાગડો જંગલના પક્ષીઓને લઈને શિકારીઓના તંબુ પાસે ગયો અને બધા પક્ષીઓ તેના તંબુ ઉપર કાંકરા નાખવા લાગ્યા. આથી શિકારીઓ ગુસ્સે થઈ ગયા અને બહાર આવ્યા અને શિકાર કરવા તેની પાછળ દોડ્યા. એ જ સમયે કાગડાએ આકાશમાં ઉડી અને પાંખો ફફડાવી તેના મિત્રને સંકેત આપ્યો. તેણે તરત જ પોલીસને જાણ કરી અને થોડા જ કલાકોમાં પોલીસ આવી ગઈ અને બધા જ શિકારીઓ પકડાઈ ગયા. ફરીથી જંગલના બધા પશુ પક્ષીઓ શાંતિથી અને હળીમળીને રહેવા લાગ્યા. તો મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં.